સૌનો વિકાસ. એટલે બધા સાથે મળીને કામ કરીએ છીએ એટલે આપણે વિશેષ કાર્યક્રમ કરી શકીએ છીએ. હવે આપણે જુદી જુદી પ્રવૃત્તિઓ કયા કયા વિભાગની છે એ વાત કરી અને આપણે બધા સ્પર્ધાની અંદર જઈશું. આપણી જોડે ત્રણ વિભાગ છે, એક અ વિભાગ, બ વિભાગ અને ખુલ્લો વિભાગ. અ વિભાગની અંદર 15થી 20 વર્ષના સ્પર્ધકો ભાગ લઈ શકે છે. બ વિભાગની અંદર 20 વર્ષથી 29 વર્ષના સ્પર્ધકો ભાગ લઈ શકે છે અને ખુલ્લા વિભાગની અંદર 15થી 29 વર્ષના સ્પર્ધકો ભાગ લઈ શકે છે. આપણો તાલુકો નાનો છે, સ્પર્ધકો ઓછા હોય છે, એટલે આપણે બ વિભાગની અંદર થોડી છૂટછાટ આપીએ છીએ. પણ બ વિભાગની અંદર કોઈ સ્પર્ધક 20થી 29 વર્ષનો કે 30 વર્ષનો હોય તો આપણે પહેલો નંબર એમને આપીએ છીએ. એનું કારણ છે કે જિલ્લાની અંદર નાની ઉંમરના સ્પર્ધકોને લાલ લીટી મારી દે છે, એટલે અહીંયાથી મોકલવાનો કોઈ અર્થ રહેતો નથી. ફક્ત બ વિભાગની અંદર, અ વિભાગ અને ખુલ્લા વિભાગની અંદર આપણે બધા ભાગ લઈ શકીએ છીએ. 9થી 12ના વિદ્યાર્થીઓ અ વિભાગમાં પણ આવી જાય અને ખુલ્લા વિભાગમાં પણ આવી જાય. હવે અ વિભાગની અંદર વક્તૃત્વ, નિબંધ, લોકવાદ્ય, એકપાત્રીય અભિનય, હળવું કંઠ્ય સંગીત, આ બધા જ કાર્યક્રમો છે. બ વિભાગની અંદર લગ્નગીત, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, લોકવાદ્ય, કાવ્યલેખન, પાદપૂર્તિ, દુહાછંદ ચોપાઈ, એકપાત્રીય અભિનય. એકપાત્રીય અભિનય અમાં પણ છે, બમાં પણ છે, બંને વિભાગમાં છે. અને ખુલ્લા વિભાગની અંદર લોકવાર્તા, સર્જનાત્મક, ભજન અને સમૂહગીત. આટલી આપણી 15એક ઇવેન્ટ આપણે અહીંયા સ્પર્ધાની અંદર લેવાના છીએ. એની અંદર સમૂહ ગીતની અંદર 7 મિનિટનો ટાઈમ છે ને વધુમાં વધુ 8 સ્પર્ધકો ભાગ લઈ શકે છે. લગ્ન ગીતની અંદર પણ 7 મિનિટનો સમય છે અને વધુમાં વધુ 5 સ્પર્ધકો ભાગ લઈ શકે છે. લગ્ન ગીતની અંદર મુખ્ય ગાયક હોય એ ગાય છે ને પાછળ ગાવાવાળા ઝીલતા હોય છે, બધા સાથે ગાઈ શકતા નથી. સેમ ટુ સમૂહ ગીતમાં પણ એવું હોય છે, મુખ્ય ગાયક ગાય છે ને પાછળ ઝીલવાવાળા અમુક પંક્તિઓ એવી પણ હોય કે બધા સાથે ગાતા હોય પણ ઉપાડવાનું એ મુખ્ય ગાયકને છે. એક પાત્રી અભિનય 5 મિનિટ, ભજન 7 મિનિટ, વક્તૃત્વ સ્પર્ધા 7 મિનિટ, નિબંધની અંદર 40 મિનિટ છે, પણ આપણે 1 કલાક દર વખતે આપીએ છીએ. પછી આપણે બધાના ચર્ચા કરી અને નિર્ણય. લોકવાર્તા 15 મિનિટ અને સર્જનાત્મક પ્રવૃત્તિની અંદર 3 કલાકનો સમય છે. આ રીતે આપણી બધી સ્પર્ધાઓ થવા જઈ રહી છે. આપણે આ કાર્યક્રમ અહીંયા પૂરો થાય એટલે એક નિર્ણાયકોની મિટિંગ કરી અને પછી જ આપણે સ્પર્ધા શરૂ કરીશું. છેલ્લે આ માહિતી આપ્યા બાદ આપ સૌ અહીંયા સ્પર્ધામાં પધાર્યા છો. તમારી શાળામાંથી ચાળણી મારી અને ચાળીને જ તમને અહીંયા લાવવામાં આવ્યા છો. દરેક સ્પર્ધક વિજેતા છે, આપણે દર વર્ષે કહીએ છીએ. તમારી કોઈ પણ ફરિયાદ હોય તો તમારો શિક્ષક સાથે આવેલા છે, એ તમારા શિક્ષકને રજૂઆત કરવાની છે, નહીં કે બાળકને. આપણે શક્ય હોય ત્યાં સુધી નિર્ણાયક બહારથી લાવવાની પ્રયત્ન કર્યો છે, પણ દરેક સ્પર્ધકને એવું લાગતું હોય છે કે હું જ સારું ગાઉં છું અને હું જ સારું કરું છું, પણ નિર્ણાયકનો નિર્ણય આખરી રહેશે, એમાં મારું પણ નહીં ચાલે અને બીજા કોઈ શિક્ષકનું પણ નહીં ચાલે. એટલે નિર્ણાયકોના નિર્ણયને આપણે સર્વોપરી માની અને આપણી સ્પર્ધા પૂર્ણ કરીશું એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ. અવનીશભાઈએ ખૂબ સરસ માહિતી આપી. હવે કઈ સ્પર્ધાઓ ક્યાં આગળ છે એની વિશેષ માહિતી પણ અહીંથી તમને આપવામાં આવશે જ. ખાસ કરી અને હવે જે આપણો મંચ ઉપરનો જે કાર્યક્રમ હતો, જે કહેવાય ને ઉદ્ઘાટન સત્ર, એ અહીંયા આગળ આપણે પૂરું કરીએ છીએ. તો અહીંયા અમારા NAVDEEP VIDYAMANDIR પરિવારને આમંત્રણને માન આપી અને અમારી વચ્ચે જેટલા પણ અહીંયા મહેમાનો ઉપસ્થિત છે તો હું મહેમાનોનું આભાર પણ વ્યક્ત કરું છું. અને સાથે સાથે ઘણા બધા મિત્રો અહીંયા પહેલીવાર ઉપસ્થિત છે, તો સ્કૂલની અંદર સરસ મજાનું વાતાવરણ બનાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો ક્યાંય પણ, કારણ કે તમે બધા ઘણા અનુભવી આચાર્યો છો, શિક્ષકો છો, તો ક્યાંય પણ તમને એવું લાગતું હોય તો અમારું ધ્યાન દોરજો. અને જે કંઈ હમણાં વાત કરી પારસભાઈ અને ડીડી પટેલ સાહેબે, તો ચેતના વિકાસ મૂલ્ય શિક્ષાને લઈ અને જે અમારી સ્કૂલનું જે વિઝન છે એ વિઝનને લઈને અમે આગળ વધી રહ્યા છે. એમાં તમે જોશો નીચેથી છેક ઉપર કદાચ આવ્યા છો, અમારા દિવાલો ઉપર સૂત્રો, આ બધું તમને લાગશે તો ખરેખર તમને એમ લાગશે કે ના ભાઈ કંઈક અહીંયા આગળ એવા પ્રયત્નો થઈ રહ્યા છે, બરાબર. એટલે સાથે સાથે આ ધારો કે યુવા ઉત્સવની સાથે સાથે એ જે બધું અમે સાહિત્ય અહીંયા આગળ અમારા શિક્ષક પરિવારે અહીંયા આગળ મૂકવામાં પ્રયત્ન કર્યો છે, તો બધા એનો લાભ પણ લેજો અને ક્યાંય પણ એવું લાગતું હોય તો અમારું ધ્યાન પણ દોરજો. અને આપણે હવે અહીંયા આગળ સ્ટેજ પરના આ કાર્યક્રમને આપણે પૂર્ણ થયેલો જાહેર કરીએ અને કઈ કઈ સ્પર્ધાઓ ક્યાં છે એની વિગતે સૂચના આપી અને પછી આપણે બધા એ રીતે અલગ અલગ રૂમની અંદર ડિવાઈડ થઈશું. ઓકે.
નમસ્કાર. તો સંસ્કાર હોલ એટલે કે અહીંયા આપણા હોલમાં ભજન, સમૂહગીત અને લગ્નગીત, આ ત્રણ સ્પર્ધાઓ અહીંયા યોજાશે. અહીંયાથી નીચે એટલે કે બીજા માળે રૂમ નંબર 1માં નિબંધ અને લોકવાદ્ય, રૂમ નંબર 2 વક્તૃત્વ સ્પર્ધા અને એકપાત્રીય અભિનય, રૂમ નંબર 3માં સર્જનાત્મક કારીગરી અને રૂમ નંબર 4 હળવું કંઠ્ય અને લોકવાર્તા. બાર રૂમની બહાર બોર્ડ મારેલા જ છે અને આપણે ભોજનની પણ વ્યવસ્થા કરી છે, તો સમયસર આપણે ભોજન પણ લઈ લઈશું. ધન્યવાદ.
તો મોટાભાગની જે ધારો કે સાઉન્ડને લઈ અને જે એક્ટિવિટીઓ છે એ હોલમાં જ છે, એટલે જે પણ અહીંયા મહેમાનો અને શિક્ષકો ઉપસ્થિત છે તો એમને એ કાર્યક્રમનો લાભ.